માલપુર તાલુકાની શ્રી નાનાવાડા વિસ્તાર કેળવણી મંડળ સંચાલિત શ્રી એનપી પટેલ માધ્યમિક વિભાગ અને શ્રી બીજે પંચાલ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ યોજાયો. આજરોજ નાનાવાડા હાઈસ્કૂલના પટરાંગણમાં કેળવણી મંડળ પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ટ્રસ્ટીશ્રીઓ, પોષક વિસ્તારની પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યશ્રીઓ, મોટી સંખ્યામાં શાળાના બાળકો અને કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓ, કારોબારી સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા. આજના પવિત્ર અને શુભ દિને વિદાય સમારંભમાં અધ્યક્ષ તરીકે મેડી ટીમ્બાના વતની અને હાલ માલપુર સાબરકાંઠા બેંકમાં ઇન્સ્પેક્ટર તરીકે સેવા બજાવી રહેલ માનનીય શ્રી નંદુભાઈ ડાયાભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો. કાર્યક્રમને સુશોભિત કરવા તેમના પૂજ્ય પિતાશ્રી ડાયાભાઈ એમ પટેલ, જેઓ સામાજિક કાર્યકર્તા તરીકે ખૂબ જ ખ્યાતનામ છે, જેઓ શ્રીના ધર્મપત્ની અલકાબેન, પુત્ર રજત, પુત્રવધુ ભૂમિબહેન, સમગ્ર પરિવાર દ્વારા શાળાના બાળકોને આશીર્વાદ વચન પાઠવવા માટે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આરંભે શાળાના આચાર્યશ્રી દ્વારા મહેમાનોનું સ્વાગત પ્રવચન અને વિદાય લેતા વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવામાં આવી. દીપ પ્રાગટ્ય સાથે શાળાની બાળકીઓએ અભિનય ગીત વડે મહેમાનનું સ્વાગત કર્યું. અધ્યક્ષ મહોદય દ્વારા શાળામાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને વિવિધ દ્રષ્ટાંતો દ્વારા પોતાનું ટેલેન્ટ બહાર પ્રદર્શિત કરવા અને ઊંચા સપના સાકાર કરવા તથા માતૃશાળા, પોતાનો પરિવાર, ગામ અને દેશનું નામ રોશન કરવા માટેની હાકલ કરવામાં આવી હતી. માનનીય અધ્યક્ષ મહોદય શ્રી નંદુભાઈ ડી પટેલ તથા તેમના પરિવાર દ્વારા શાળાના તમામ બાળકોને કાર્યક્રમના અંતે ભોજનનો લાભ આપ્યો અને સાથે બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભેચ્છા આપી. કેળવણી મંડળના હોદ્દેદારો અને અન્ય મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી મીનાબેન મારીવાડ દ્વારા કરવામાં આવ્યું. આભાર દર્શન શ્રીમતી મેઘનાબેન મોદીએ કર્યું. શાળા પરિવાર, સ્ટાફ મિત્ર, કેળવણી મંડળના સદસ્યશ્રીઓ, હોદ્દેદારશ્રીઓએ અધ્યક્ષ મહોદયનો હૃદયપૂર્વક આભાર માન્યો. શાળા પરિવાર, બાળકો, મહેમાનો, કેળવણી મંડળના સદસ્યો સર્વ સાથે ભોજન લઈ કાર્યક્રમ સમાપનનો જાહેર કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ અવિસ્મરણીય અને સરાહનીય રહ્યો હતો.
હસતે મુખડે જાજો. તું આવ્યાથી મારા સોના ઉપવન ગુંજી ઉઠ્યા, હૈયા કેરી ડાળે.
ધોરણ બારમાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે વિદાય સમારંભ. આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ, પધારેલ અતિથિઓ તથા મારા વહાલા મિત્રો, આજના શુભ પ્રસંગ આજના શુભ પ્રસંગે આપ સૌનું હું નમસ્કાર કરું છું. અહીં ઉપસ્થિત સૌનું હું સ્વાગત કરું છું.
રિપોર્ટર વનરાજ શિખાટ, માલપુર, અરવલ્લી.